શ્રાવણ માસના સોમવારથી લેવાતું વ્રત, સોળ સોમવારની વ્રત કથા, જે ચાતુર્માસમાં આ શ્રાવણ માસ આવે છે ત્યારે ચાતુર્માસનું ફળ દેનાર આ સોળ સોમવારનું વ્રત છે. જે ભક્તો ચાતુર્માસ રહેવા માંગતા હોય, ચાર માસ સુધી એક ટાઈમ ભોજન ન કરી શકતા હોય, વ્રતનું પાલન કરી શકતા ન હોય, તેઓ આ સોળ સોમવારનું વ્રત કરે તો ચાતુર્માસનું ફળ અવશ્ય પ્રાપ્ત થાય છે. એવો મહિમા છે ભગવાન મહાદેવના આ વ્રતનો. સોમવાર કે જે મહાદેવને અત્યંત પ્રિય છે. ચંદ્રમૌલેશ્વર ભગવાન મહાદેવનો આ સોમવારનું વ્રત કરીને ભગવાન ભોળાનાથના શિવલિંગનું પૂજન કરાય છે. જો ઘરે નાનકડું આપણી પાસે શિવલિંગ હોય અંગૂઠા જેવડું, તો તેની પણ પૂજા થાય છે અને નહીંતર શિવાલયમાં જઈને ભગવાન ભોળાનાથના શિવલિંગની પૂજા કરી શકાય છે. આ વ્રત કોઈ પણ કરી શકે છે. આ વ્રતના પ્રતાપે મનગમતો જીવનસાથી પ્રાપ્ત થાય છે, સંતાન સુખ પ્રાપ્ત થાય છે, ધન વૈભવની પ્રાપ્તિ થાય છે, યશ કીર્તિ માન સન્માનની પ્રાપ્તિ થાય છે, જે કાંઈ મનોકામના હોય તે પૂર્ણ થાય છે. આ વ્રતના પ્રભાવે એવું કહેવાય છે કે દેવી પાર્વતીને ભગવાન ભોળાનાથ પ્રાપ્ત થયા હતા. એટલા માટે મનગમતો જીવનસાથી પ્રાપ્ત કરવા માટે પણ આ વ્રત કરી શકાય છે. સોળ સોમવારના વ્રતના દિવસે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા અને પીળા રંગના ચાર દોરા લેવા, સરખા અંતરે એક એક કરીને ચાર ગાંઠો વાળવી. દર સોમવારે મહાદેવજીનું પૂજન, દર્શન, નામ સ્મરણ કરવું. ભગવાન મહાદેવનું સોમવારના દિવસે જે કાંઈ આપણી પાસે સામગ્રી હોય, જેમ કે ધૂપ, દીપ, નૈવેદ્ય, બિલ્વપત્ર, વિવિધ ફળ, પંચમેવા આદિથી ભગવાનનું પૂજન થાય છે. એક ટાઈમ ભોજન લઈ શકાય છે. ભોજનમાં સાત્વિકતા રાખવી, એટલે કે લસણ, ડુંગળી આદિનો ત્યાગ કરવો. શિવ પાર્વતીની આ કથા સાંભળવી. સાદું સરળ આ વ્રત છે. ભગવાન ભોળાનાથ જલ્દીથી ભક્તો ઉપર પ્રસન્ન થઈ જનારા દેવ છે. માત્ર એક બિલ્વપત્ર અને એક લોટો જલ ચડાવવાથી પણ પ્રભુ પ્રસન્ન થાય છે. પછી ભાવથી પ્રેમથી આપણે પૂજા કરી શકીએ છીએ, જેવી આપણી શક્તિ હોય એ પ્રમાણે. આ વ્રત કરવાથી શિવ પાર્વતીની કૃપા પ્રાપ્ત થાય છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળવાના છીએ શ્રાવણ માસના સોમવારની વ્રતકથા, સોળ સોમવારની વ્રતકથા, સોળ સોમવારની વાર્તા. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ ત્રયંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મોક્ષીમામૃતાત. બોલો ભગવાન શક્તિપતિ મહાદેવની જય. એકવાર શિવ અને પાર્વતી નિજાનંદમાં પોતાના મંદિરિયામાં બેઠા હતા અને બેઠા બેઠા સોઘડા બાજીથી રમત રમતા હતા. પરંતુ એમની રમતમાં કોણ હાર્યું અને કોણ જીત્યું એનો ન્યાય કોણ કરે તેનો વિચાર તેઓ કરતા હતા. એટલામાં મંદિરના પૂજારી તપોધન બ્રાહ્મણ ત્યાં આવી ચડ્યા. એટલે શિવ પાર્વતીએ તેમને પોતાની પાસે બેસવા કહ્યું અને આ રમતનો ન્યાય આપવા માટે જણાવ્યું. શિવ પાર્વતીએ રમત શરૂ કરી અને તપોધન બ્રાહ્મણ તેમની પાસે ઊભા રહ્યા. એક બાજી પૂરી થઈ એમાં ભગવાન શિવ જીતી ગયા. તેમણે બ્રાહ્મણને પૂછ્યું, કોણ હાર્યું અને કોણ જીત્યું? ત્યારે બ્રાહ્મણ દેવ બોલ્યા, પ્રભુ, આપ જીત્યા અને માતાજી હાર્યા.
બીજી બાજી શરૂ થઈ, તેમાં પાર્વતીજી જીતી ગયા. તેમણે બ્રાહ્મણને પૂછ્યું, કોણ હાર્યું અને કોણ જીત્યું? ત્યારે બ્રાહ્મણે કહ્યું, માતાજી હાર્યા. ત્રીજી બાજી શરૂ થઈ, તેમાં પણ પાર્વતીજી જીતી ગયા. ત્યારે બ્રાહ્મણને પૂછવામાં આવ્યું કે બ્રાહ્મણ બોલ, કોણ હાર્યું અને કોણ જીત્યું? ત્યારે બ્રાહ્મણ દેવ કહે છે, પ્રભુ, આપ જ જીત્યા, માતાજી હાર્યા. આ તપોધન બ્રાહ્મણ બે વાર જૂઠું બોલ્યા, કારણ કે તેને તો મહાદેવજીને રાજી કરવા હતા. આથી પાર્વતીજી ક્રોધે ભરાયા અને બ્રાહ્મણને શ્રાપ આપ્યો, હે બ્રાહ્મણ, ત્રણ બાજીમાંથી બે બાજી હું જીતી હતી, છતાં તમે જૂઠું બોલ્યા અને ખોટો ન્યાય આપ્યો. આથી હું તમને શ્રાપ આપું છું કે તમારા આખા શરીરે કોઢ ફૂટી નીકળે. મા પાર્વતીજીનો શ્રાપ મળતા જ તપોધન બ્રાહ્મણના આખા શરીરે કોઢ ફૂટી નીકળ્યો. બ્રાહ્મણને પોતાની ભૂલ બદલ ખૂબ જ પસ્તાવો થયો. તેણે પોતાને શાપ મુક્ત કરવા માટે શિવ પાર્વતીને ખૂબ જ આજીજી કરી, વિનંતી કરી, ક્ષમા માંગી, પરંતુ બધું જ નકામું થયું, કારણ આ શ્રાપ પાર્વતીજીએ આપ્યો હતો એટલે કંઈ થઈ શક્યું નહીં. શિવ પાર્વતી પણ અંતર્ધ્યાન થઈ ગયા. એટલે તપોધન બ્રાહ્મણ રોતા કકડતા ત્યાંથી ચાલી નીકળ્યા. રસ્તામાં તેને એક મહાત્મા મળ્યા. તેમણે બ્રાહ્મણને રડવાનું કારણ પૂછ્યું. ત્યારે તપોધન બ્રાહ્મણે તે મહાત્માને પોતાના દુઃખની વાત જણાવી અને તેમને આ દુઃખમાંથી ઉગારવા માટેનો ઉપાય પણ પૂછ્યો. ત્યારે મહાત્માએ શિવજીની ખરા દિલથી તપસ્યા કરવાની સલાહ આપી. આથી બ્રાહ્મણ હિમાલયમાં કૈલાસ પર્વત ઉપર શિવજીની તપસ્યા કરવા માટે ચાલી નીકળ્યા. તે જતા હતા ત્યાં રસ્તામાં તેને એક બદામી રંગનો ઘોડો મળ્યો. ઘોડો ઘણો દુઃખી હતો. તેને બ્રાહ્મણને પૂછ્યું, હે વિપ્રદેવ, તમે આમ રડતા રડતા ક્યાં જાઓ છો? ત્યારે બ્રાહ્મણે કહ્યું, મને માતા પાર્વતીજીએ શ્રાપ આપ્યો છે, તેનું નિવારણ કરવા જાઉં છું. ત્યારે ઘોડો બોલ્યો, હે ભાઈ, તમે મારું પણ એક કામ કરતા આવશો? ત્યારે બ્રાહ્મણે કહી, હા. એટલે ઘોડો બોલ્યો, હું આટલો બધો રૂપાળો અને કદાવર છું, છતાં મારી ઉપર કોઈ સવારી કરતું નથી, તો મારા પાપનું નિવારણ પૂછતા આવજો ને. સારું કહીને બ્રાહ્મણ તો આગળ વધ્યા. આગળ જતા રડતા બ્રાહ્મણને સફેદ ગાય મળી. ગાયે બ્રાહ્મણને ઊભા રાખીને રડવાનું કારણ પૂછ્યું. ત્યારે બ્રાહ્મણે ગાયને પોતાના દુઃખની વાત કરી. એટલે ગાય બોલી, ભાઈ, હું પણ ઘણી દુઃખી છું. મારા આંચળ દૂધથી ફાટ ફાટ થાય છે, પરંતુ મને કોઈ દોહતું જ નથી. મારા વાછરડા મને ધાવતા નથી, માટે મારા પાપનું નિવારણ પણ પૂછતા આવજો ને. સારું કહીને બ્રાહ્મણ તો આગળ ચાલ્યા ગયા. થોડે દૂર ગયા એટલે ત્યાં રસ્તામાં એક ઘટાદાર આંબાનું ઝાડ જોયું. તે આંબા ઉપર કેરીના લૂમે લૂમ બાજેલા હતા. બ્રાહ્મણ તે આંબાના ઝાડ નીચે થાક ખાવા બેઠા. ત્યાં આંબાને વાચા ફૂટી. તેણે બ્રાહ્મણને કહ્યું, ભાઈ, તું ખૂબ જ દુઃખી લાગે છે, ત્યારે બ્રાહ્મણે આંબાને પણ પોતાના દુઃખની વાત કરી. બ્રાહ્મણની વાત સાંભળીને આંબો બોલ્યો, ભાઈ, હું પણ ખૂબ જ દુઃખી છું. મારા ઝાડ ઉપર સરસ મજાની કેરીઓ આવી છે, લૂમે લૂમ છે, પરંતુ કોઈ ચાખતું જ નથી, કોઈ ખાતું જ નથી. જો કોઈ ચાખે તો તરત જ તે મૃત્યુ પામે છે. માટે તમે મહેરબાની કરીને મારા પાપનું નિવારણ પૂછતા આવજો ને. સારું કહીને બ્રાહ્મણ થોડી વાર ઝાડ નીચે થાક ખાઈ બેઠા અને આગળ વધ્યા. આગળ જતા રસ્તામાં એક તળાવ આવ્યું. બ્રાહ્મણ ખૂબ જ તરસ્યા થયા હતા, એટલે તેણે તે પાણી પીવા માટે તળાવમાં ઉતર્યા. ત્યાં જ તળાવમાંથી એક મગર બહાર આવ્યો અને તેણે પણ બ્રાહ્મણને એ જ સવાલ પૂછ્યો. ત્યારે બ્રાહ્મણે પોતાના દુઃખની વાત કરી. ત્યારે મગર બોલ્યો, ભાઈ, હું પણ તમારી જેમ દુઃખી છું. હું આ શીતળ જળમાં રહું છું, છતાં મારા શરીરમાં બળતરા થાય છે. તમે મારા આ પાપનું નિવારણ પૂછતા આવજો ને. સારું કહીને બ્રાહ્મણ આગળ વધ્યા. તે હિમાલયમાં કૈલાસ પર્વત પર આવી ગયા. તેણે એક ઝાડ નીચે બેસીને તપ કરવાનું શરૂ કર્યું. બ્રાહ્મણે ખૂબ જ કઠિન તપસ્યા કરી. તેના તપથી મહાદેવજી પ્રસન્ન થયા અને તેમણે બ્રાહ્મણને દર્શન આપ્યા, વરદાન માંગવા કહ્યું. ત્યારે બ્રાહ્મણે કહ્યું, હે મહાદેવજી, આપ મને માતાજીના શાપમાંથી ઉગારો અને મારો કોઢ મટાડી દો. ત્યારે મહાદેવજી કહે છે, હે ભૂદેવ, આ માટે તમે જો ખરા દિલથી સોળ સોમવારનું વ્રત કરશો તો જરૂર તમારો કોઢ મટી જશે અને માતાજીના શાપમાંથી પણ મુક્ત થઈ જશો. ત્યારે બ્રાહ્મણે કહ્યું, હે પ્રભુ, મારે આ વ્રત કઈ રીતે કરવું? ત્યારે મહાદેવજીએ કહ્યું, સાંભળો, આ વ્રત શ્રાવણ માસના પ્રથમ સોમવારથી અથવા કોઈ પણ સોમવારથી કરી શકાય છે. સોળ સોમવાર સુધી આ વ્રત કરવાનું રહે છે. શ્રાવણ માસના આગલા દિવસે એટલે કે દિવાસાના દિવસે સૂતરના પીળા રંગના ચાર તાતડા ભેગા કરીને તેની વચ્ચે થોડા થોડા અંતરે ચાર ગાંઠ વાળીને તે દોરો ગળામાં પહેરી લેવો. દર સોમવારે સવારે વહેલા ઉઠીને નાહી ધોઈને મહાદેવજીના મંદિરે જઈને તેમની પૂજા કરવી. દર સોમવારે એકટાણું કરવું. શ્રાવણ, ભાદરવો, આસો અને કારતક માસનો છેલ્લો સોમવાર આવે તે સોમવારે સોમવાર થાય ત્યાં સુધી વ્રત કરવું. સોળમા સોમવારના દિવસે સાડા ચાર શેર ઘઉંના લોટમાં સવા શેર ઘી અને સવા શેર ગોળ નાખીને લાડુ બનાવવા. આ લાડવાના ચાર ભાગ પાડવા. એક ભાગના લાડુ મંદિરના પૂજારીને આપવો, બીજો ભાગ રમતા બાળકોને આપવો, ત્રીજો ભાગ ગાયના ગોવાળને આપવો અને ચોથો ભાગનો લાડુ ભાંગીને એક ભાગ વ્રત કરનારે લેવાનો. આમ વ્રત કરતા પણ જો લાડુ વધે તો વધેલા લાડુનો ભૂકો કરીને કીડિયારું પૂરવું અને તેમ કરતા પણ જો વધે તો જમીનમાં દાટી દેવો. આ રીતે વ્રતનું ઉજવણું કરવાનું. ભગવાન મહાદેવ બ્રાહ્મણને કહે છે, જો આ વ્રત શ્રદ્ધાપૂર્વક કરીશો તો જરૂર તમારી કાયા કંચન જેવી થઈ જશે.
ભગવાન મહાદેવના વચન સાંભળીને બ્રાહ્મણ ભગવાન મહાદેવને પગે લાગ્યા અને પછી તેમણે ઘોડાના પાપનું નિવારણની વાત કરી. ત્યારે ભગવાન શિવે કહ્યું, આ ઘોડો આગલા જન્મમાં એક વાણિયો હતો, વેપાર કરતો. તે તોલ માપના ખોટા કાટલા રાખીને લોકોને છેતરતો અને લોકોને ઉછીના પૈસા આપીને વ્યાજ સાથે બમણા વસૂલ કરતો. તેથી તેની આવી દશા થઈ છે. ભગવાન મહાદેવ બ્રાહ્મણને કહે છે કે જો તમે આ ઘોડા પર સવારી કરશો તો ઘોડાની તકલીફ દૂર થઈ જશે. ત્યાર પછી બ્રાહ્મણે ભગવાન મહાદેવને ગાયના પાપની વાત કરી. ત્યારે ભગવાને કહ્યું, આ ગાય આગલા ભવમાં એક સ્ત્રી હતી. આ સ્ત્રી ભારે ક્રોધી હતી. તે પોતાના ધાવતા બાળકોને પણ જુદા પાડતી. તેથી આ પાપનું ફળ અત્યારે તે ભોગવી રહી છે. તેના પાપના નિવારણ માટે તમે એના આંચળમાંથી દૂધ કાઢીને શિવલિંગનો અભિષેક કરશો એટલે તેનું બધું દુઃખ દૂર થઈ જશે. પછી બ્રાહ્મણે આંબાનું દુઃખ પૂછ્યું. ભગવાન મહાદેવે આંબાની વાત કરતા કહ્યું કે આંબો પૂર્વજન્મમાં ખૂબ જ લોભિયો માણસ હતો. તેની પાસે ઘણું ધન વૈભવ હોવા છતાં પણ તે દાન પુણ્ય ન કરતો. હજી તેની નીચે ધનના ચરુઓ દાટેલા છે, તેથી જ તેના પર ઉગેલું ફળ કોઈ ખાતું નથી. તમે જઈને પાપના નિવારણ માટે આંબાની નીચે દાટેલા ધનના એ ચરુઓને કાઢીને ત્યારબાદ તે ધનને સત્કાર્યમાં વાપરજો, તેથી તેનું બધું દુઃખ દૂર થઈ જશે. ત્યારબાદ બ્રાહ્મણે મગરના દુઃખની વાત જણાવી. ભગવાન શિવે કહ્યું, તે મગર ગયા જન્મમાં મોટો પંડિત હતો, છતાં તે કોઈને શાસ્ત્ર વિદ્યા શીખવાડતો નહીં. આથી તે આ જન્મમાં મગર બનીને પીડા ભોગવે છે. તેના પાપના નિવારણ માટે તમે તેના પર મારું અર્થાત શિવલિંગ ઉપર ચડાવેલું બિલ્વ પત્ર તેની આંખે અડાડજો. આંખે અડાડશો એટલે તેના શરીરની બળતરા દૂર થશે. આ બ્રાહ્મણ બધાના દુઃખનું નિવારણ જાણીને ભગવાનને પ્રણામ કરીને પછી શિવલિંગ પર ચડાવેલું એક બિલ્વપત્ર લઈને ચાલવા લાગ્યા. તે ચાલતા ચાલતા પેલા તળાવ પાસે આવ્યા. તળાવના કિનારે પેલો મગર બ્રાહ્મણની રાહ જોઈને બેઠો હતો. બ્રાહ્મણે તેને તેના ગયા જન્મની વાત કરી. પછી મહાદેવજીનું ચડાવેલું બિલ્વપત્ર મગરની આંખે અડાડ્યું કે તરત જ મગરના શરીરની બળતરા ઓછી થઈ ગઈ. મગરે બ્રાહ્મણનો ખૂબ જ આભાર માન્યો. ત્યાંથી બ્રાહ્મણ આગળ વધ્યા. તે રસ્તામાં આવેલ આંબાના ઝાડ પાસે આવ્યા અને તેણે આંબાને મહાદેવજીની કહેલ વાત કહી. પછી કોદાળી લઈને આંબાના ઝાડ નીચેથી ચરુ ખોદીને કાઢ્યા. ધનનો સત્કાર્યના માર્ગે વાપરવાનો સંકલ્પ કર્યો. આંબાના ઝાડ પરથી એક કેરી તોડીને ખાધી. તે તેને અમૃતનો ઓડકાર આવ્યો. આંબાનું દુઃખ દૂર થયું. ત્યાંથી બ્રાહ્મણ આગળ વધ્યા. રસ્તામાં પેલી ગાય તેની રાહ જોઈને બેઠી હતી. બ્રાહ્મણે ગાયને મહાદેવજીએ કહેલી વાત સંભળાવી. પછી તેને ગાયને દોહીને તેનું દૂધ વાસણમાં ભેગું કર્યું અને મહાદેવજીનું નામ લઈને એક શિલા ઉપર અભિષેક કર્યો કે તરત જ ગાયની બધી પીડા દૂર થઈ ગઈ. તેના વાછરડા દોડતા દોડતા રમતા રમતા આવીને ગાયને ધાવવા લાગ્યા. ગાયે પણ બ્રાહ્મણનો આભાર માન્યો.
ત્યાંથી બ્રાહ્મણ આગળ વધ્યા. રસ્તામાં તેને પેલો બદામી રંગનો ઘોડો મળ્યો. તે પણ બ્રાહ્મણની રાહ જોઈને ઊભો હતો. બ્રાહ્મણે તેને પણ મહાદેવજીએ કહેલી બધી વાત સંભળાવી અને બ્રાહ્મણે ઘોડા પર સવારી કરી કહ્યું, હવે તારા પાપનું નિવારણ થઈ ગયું છે. ત્યાંથી બ્રાહ્મણ પોતાની ઝૂંપડીએ આવ્યા. ત્યાં શ્રાવણ માસ બેસી ગયો હતો, એટલે બ્રાહ્મણે સોળ સોમવારનું વ્રત શરૂ કર્યું. તેણે ખૂબ જ શ્રદ્ધાપૂર્વક આ વ્રત કર્યું. જોત જોતામાં ચાર મહિના પૂરા થઈ ગયા અને કારતક મહિનાનો છેલ્લો સોમવાર આવ્યો ત્યારે બ્રાહ્મણે વ્રતનું ઉજવણું કર્યું. પાર્વતીજી બ્રાહ્મણની ભક્તિથી પ્રસન્ન થઈને તેમણે બ્રાહ્મણની કાયા પહેલાની જેમ કંચન જેવી કરી દીધી. બ્રાહ્મણનો કોઢ સંપૂર્ણપણે મટી ગયો. પાર્વતીજીના શાપમાંથી મુક્ત થઈને બ્રાહ્મણ ખૂબ જ પ્રસન્ન થયા. તે આનંદથી રહેવા લાગ્યા. એવામાં તે ગામના રાજાની કુંવરીનો સ્વયંવર રચાયો. ગામને પાદરે વિશાળ મંડપ બાંધવામાં આવ્યો. દેશ દેશાવરના રાજકુંવરોને તેમાં આમંત્રિત કરવામાં આવ્યા હતા. આ વાતની જાણ આખા ગામમાં ફેલાઈ ગઈ. આખું ગામ રાજાની કુંવરીનો સ્વયંવર જોવા ઉમટ્યું. તપોધન બ્રાહ્મણને પણ આ વાતની જાણ થતાં તે પણ રાજાની કુંવરીના સ્વયંવરમાં ઉપડ્યા. તે ગામને પાદરે પહોંચ્યા કે ત્યાં વિશાળ મંડપ બાંધેલો જોયો. તેણે સુંદર રીતે શણગારવામાં આવ્યા હતા. તે મંડપમાં રાજકુમારો અલંકાર વસ્ત્રો સજીને બેઠા હતા. તપોધન બ્રાહ્મણ મંડપના એક ખૂણામાં જઈને ઊભા રહ્યા. થોડી વારમાં એક શણગારેલી હાથીણી વરમાળા લઈને મંડપમાં આવી. તે બધા રાજકુમારો પાસેથી ફરતી ફરતી તે બ્રાહ્મણ પાસે આવી અને તેણે વરમાળા તપોધન બ્રાહ્મણના ગળામાં પહેરાવી દીધી. આ જોઈને આખા મંડપમાં કોલાહલ મચી ગયો. રાજા બોલ્યા, હાથણી ભૂલે છે, ચૂક કરે છે. રાજાએ તરત જ બ્રાહ્મણને મંડપની બહાર કાઢી મુકાવ્યા. પછી તેમણે હાથણીને ફરી વાર માળા પકડાવી સ્વયંવરમાં ફેરવી. હાથણી ફરી વરમાળા લઈને ફરતી ફરતી મંડપની બહાર કાઢી મૂકેલા બ્રાહ્મણ પાસે ગઈ અને તેના ગળામાં વરમાળા પહેરાવી દીધી. આખી રાજસભા બોલી ઉઠી, ભગવાને ધાર્યું હોય તેમ થાય, ભગવાને ધાર્યું હોય તેમ થાય. રાજાએ પોતાની કુંવરીના લગ્ન તે બ્રાહ્મણની સાથે કરાવી આપ્યા. રાજાએ પહેરામણીમાં સોનું, રૂપું, હીરા, માણેક, મોતીના દાગીના, રેશમી જરીના પોશાકો, હાથી અને ઘોડા આપ્યા. બ્રાહ્મણ તો રાજકુંવરીને પોતાની પત્ની બનાવીને પોતાને ઘેર લઈ આવ્યા. બ્રાહ્મણની માતા પોતાના દીકરા સાથે વહુને જોઈને તો ખૂબ જ રાજી રાજી થઈ ગયા. તે બંનેને ઝારના દાણા લઈને વધાવવા ગયા. ઝારના દાણા પણ મોતીના થઈ ગયા. આ બધું મહાદેવજીની કૃપાનું ફળ અને વ્રતનો પ્રભાવ હતો. રાજાએ પોતાની દીકરી અને જમાઈ બ્રાહ્મણને રહેવા માટે એક મોટો મહેલ આપ્યો. તપોધન બ્રાહ્મણ, તેની પત્ની અને માતા ત્રણેય આનંદથી મહેલમાં રહેવા લાગ્યા. થોડાક સમય બાદ રાજા મરણ પામ્યા. આ રાજાને બાળકમાં માત્ર રાજકુંવરી જ હતા, તેથી આ બ્રાહ્મણ રાજા બન્યા. તેની પત્ની અર્થાત રાજકુમારી રાણી બન્યા.
બ્રાહ્મણે વિચાર્યું, આ બધા સુખના દિવસો મહાદેવજીની કૃપાથી જ આવ્યા છે, એટલે તેણે ફરી સોળ સોમવારનું વ્રતનો સંકલ્પ કર્યો. શ્રાવણ માસ આવતા તેણે સોમવારનું વ્રત આદર્યું. કારતક માસ પૂરો થતા સોળમો સોમવાર આવી પહોંચ્યો. સોળમા સોમવારે વ્રતનું ઉજવણું કરવાનું હતું. તેથી બ્રાહ્મણ રાજાએ તેની પત્નીને સોળ સોમવાર વ્રતની ઉજવણી કેવી રીતે કરવી તે સઘળી હકીકત જણાવી. રાણીએ વિચાર્યું કે મારા પતિદેવને આવા સૂકા ભઠ્ઠા કોઠા જેવા લાડુ તે કાંઈ ખવાતા હશે? તેણે તો બત્રીસ જાતના પકવાન અને બીજી ઘણી વાનગીઓ બનાવી. રાજા જમવા બેઠા. તેમણે થાળીમાં રસોઈ જોઈને રાણી પર ખૂબ જ ગુસ્સે થયા. ખૂબ જ દુઃખ પણ થયું. તે ભગવાન શિવ પાસે ક્ષમા માંગવા લાગ્યા. તેમણે રસોઈ ભરેલી થાળી ભગવાન શિવ પાસે મૂકીને સ્તુતિ કરીને વ્રત પૂરું કર્યું અને થાળીમાંના અન્નદેવને પગે લાગીને ઊભા થઈ ગયા. બ્રાહ્મણ અનાજના ચાર દાણા લઈને ચારેય દિશામાં નાખ્યા અને ભૂખ્યા પેટે સૂઈ ગયા. તે જ રાત્રે મહાદેવજી રાજાના સ્વપ્નમાં આવ્યા અને કહેવા લાગ્યા, હે રાજન, જાગે છે કે ઊંઘે છે? ત્યારે રાજા બોલ્યા, જાગું છું ભગવાન. ત્યારે મહાદેવજીએ કહ્યું, હે બ્રાહ્મણ, તારી રાણીએ મારા વ્રતનો ભંગ પાડ્યો છે, માટે તું એને દેશવટો આપી દે. ત્યારે રાજા કહે છે, જેવી આજ્ઞા પ્રભુ. સવાર થયું. રાજાએ રાણીને કાળા વસ્ત્ર પહેરાવીને દેશવટો આપી દીધો અને તેને પોતાના રાજ્યની બહાર મૂકી. રાણી તો ચોધાર આંસુએ રડતી રડતી એક ગામમાં આવી. ત્યાં આગળ એક ઝૂંપડીમાં ઘાંચણ રહેતી હતી. તેણે ઘાંચણ પાસે પાણીની માગણી કરી. ઘાંચણે તેને પાણી આપ્યું. રાણીએ ઘાંચણને પોતાના દુઃખની વાત સંભળાવી અને તેમના ઘરમાં કોઈ કામ મળી રહે માટે વિનંતી કરી. ઘાંચણને રાણી ઉપર દયા આવી. તેણે રાણીને પોતાની સાથે રાખી લીધી. ત્યાં તો ઘાંચણના તેલના જે કુલ્લા હોય તે ઢળી પડ્યા. ઘાંચી માંદો પડી ગયો. આ જોઈને ઘાંચણ બોલી, બહેન, તારા આવ્યાથી મારું ખોટું થઈ રહ્યું છે, માટે તું અહીંથી ચાલી જા. ત્યારે રાણી ત્યાંથી ચાલી નીકળ્યા. જતા જતા રસ્તામાં એક ડોશીના ઘેરે આવ્યા. ડોશીમાં તે સમયે રેંટિયો કાઢતા હતા. રાણી તેમની પાસે ગઈને પીવા માટે પાણી માંગ્યું. ત્યારે ડોશી ભલી હતી, તેણે ઊભા થઈને પાણી આપ્યું. રાણીએ તેને પોતાના દુઃખની વાત કરી. ડોશીમાને રાણી ઉપર દયા આવી. તેણે રાણીને પોતાની સાથે રાખી. પરંતુ રાણીના આવવાથી ડોશીમાના રેંટિયાના તાર તૂટવા લાગ્યા, સૂતર પણ ઓછું કંતાવા લાગ્યું. ત્યારે ડોશીમાએ તેને અપશુકન્યાળ ગણીને કાઢી મૂકી. ત્યાંથી રાણી ચાલતા ચાલતા એક કુવા કાંઠે બેઠા. ત્યાં એક પનિહારી પાણી ભરતી હતી. રાણીએ તેની પાસે પીવા માટે પાણી માંગ્યું. પનિહારીએ જેવો ઘડો કૂવામાં ઉતાર્યો કે ત્યાં જ કૂવાનું બધું પાણી સુકાઈ ગયું અને તેનું માટલું પણ ફૂટી ગયું. પનિહારીએ તેને અપશુકન્યાળ ગણીને પાણી પાયા વગર કાઢી મૂકી.
ત્યારે રાણી ચાલતા ચાલતા એક માલણના ઘેર પાસે આવ્યા. રાણીએ માલણને પોતાના દુઃખની વાત કરી. માલણે તેની ઉપર દયા આવી એટલે રાણીને પોતાને ઘેરે રાખી. રાણીના આવવાથી માલણને ઘણું નુકસાન થયું. માલણને પહેલા દરરોજ સવા મણ ફૂલ ઉતરતા હતા, હવે તેના પાસે ફૂલ પણ ઉતરવાના બંધ થયા. તેથી માલણે રાણીને કહ્યું, બહેન, તારા આવવાથી મને નુકસાન થઈ રહ્યું છે, માટે તું અહીંથી ચાલી જા. ત્યાંથી રાણી ચાલતા ચાલતા એક સાધુ મહારાજની ઝૂંપડીએ આવ્યા. સાધુ મહારાજ ખૂબ જ દયાળુ હતા, અંતર્યામી હતા. તેમણે રાણીને આશરો આપ્યો. તેમણે રાણીને જમવા બેસાડ્યા અને થાળીમાં ભોજન પીરસ્યું. તેથી થાળીમાં રાણીને જે ભોજન આપ્યું હતું તે ભોજનમાં જીવડા પડી ગયા. સાધુ મહારાજ બોલ્યા, દીકરી, પુસ્તક લાવો, પોથી લાવો, ખડિયો લાવો, કલમ લાવો, તમારા ભાગ્યની રેખાઓ જો. રાણી લેવા માટે ગયા. ત્યાં પુસ્તક પોથી જડતા નથી, ખડિયો કલમ જડતા નથી. લેવા જાય છે તો કાન ખજૂરા અને વીછી કરડવા આવે છે. ત્યારે સાધુ મહારાજ પોતે ઊભા થઈને પુસ્તક, પોથી તથા ખડિયો કલમ લઈ આવ્યા. પહેલું પુસ્તક બ્રહ્માજીનું જોયું, બીજું પુસ્તક મહાદેવજીનું જોયું. સાધુ મહારાજ બોલ્યા, દીકરી, તે મહાદેવજીના વ્રતનું ઉલ્લંઘન કર્યું છે, તું મહાદેવજીની દોષિત છે, માટે તું ભગવાન શિવજીનો પ્રિય એવો સોમવાર, સોળ સોમવારનું વ્રત કર. ત્યારે રાણી બોલ્યા, હે મહારાજ, આ વ્રત સી રીતે થાય? ત્યારે સાધુ મહારાજે વ્રતની બધી વિધિ સમજાવી. રાણીએ શ્રાવણ માસ આવતા વ્રતની શરૂઆત કરી અને પૂરી શ્રદ્ધા ભક્તિથી તે વ્રત કરવા લાગી. જોત જોતામાં સોળમો સોમવાર આવી ગયો. રાણીએ સાધુ મહારાજને વ્રતના ઉજવણાની વાત કરી. સાધુ મહારાજે તેને બધું સીધું સામાન લાવી આપ્યું. રાણીએ વ્રતનું ઉજવણું કર્યું. રાણીના વ્રતથી ભગવાન શિવ પ્રસન્ન થયા. તેઓ બ્રાહ્મણને રાજાના એટલે કે તેના પતિના સ્વપ્નમાં આવ્યા અને કહ્યું. ભગવાન મહાદેવે કહ્યું, હે રાજા, જાગે છે કે ઊંઘે છે? ત્યારે રાજા કહે છે, હે નાથ, હું જાગું છું. ત્યારે મહાદેવજી કહે છે, રાણીને દેશવટો દીધો હતો, તેને પાછી લઈ આવ. રાજા કહે છે, હવે ક્યાંથી લાવું પ્રભુ? કોયલ જેવું માણસ હતું, વાઘે માર્યું, વરુએ માર્યું, હવે ક્યાંથી હોય? ત્યારે મહાદેવજી કહે છે, વાઘે નથી માર્યું, વરુએ નથી માર્યું, જે વાટે ગઈ છે તે વાટે તું જા. રાજા ત્યાંથી ચાલી નીકળ્યા. વાટે જતા ઘાચણનું ઘર આવ્યું. રાજા કહે, બહેન, અહીંયા કોઈ રાજાની રાણી આવી હતી? ઘાચણ કહે છે, રાણી જેવા રૂપ હતા પણ રાણી જેવા લક્ષણ ન હતા. ત્યારે રાજા ત્યાંથી ચાલ્યા. આગળ જતા ડોસીમાનું ઘર આવ્યું. રાજા ડોસીમાને પૂછે છે, હે માળી, અહીંયા કોઈ રાજાની રાણી આવી હતી? ત્યારે ડોસીમા કહે છે, રાણી જેવું રૂપ તો હતું, પરંતુ રાણી જેવા લક્ષણ ન હતા. રાજા આગળ ચાલ્યા. કુવા કાંઠે આવ્યા. ત્યાં એક પનિહારી પાણી ભરતી હતી. રાજાએ તેને પણ આ જ પ્રશ્ન પૂછ્યો. પનિહારીએ પણ આ જ રીતે જવાબ આપ્યો, ભાઈ, રાણી જેવા રૂપ હતા પરંતુ રાણી જેવા લક્ષણ ન હતા. ત્યાંથી રાજા આગળ ચાલ્યા. રસ્તામાં માલણનું ઘર આવ્યું.
ઘર જોઈને રાજા પૂછે છે, બહેન, અહીં કોઈ રાજાની રાણી આવી હતી? માલણ પણ એ જ જવાબ આપે છે કે રાણી જેવું રૂપ હતું, પરંતુ લક્ષણ ન હતા. રાજા ફરતા ફરતા પેલા સાધુ મહારાજની ઝૂંપડી આવ્યા. રાજાને થયું કે કોઈ કકડો રોટલો આપે તો ખાઈ પીને પાછો જાઓ. તેણે ઝૂંપડીની બહાર રહીને બૂમો પાડી, અંદર કોઈ છે કે નહીં? ત્યારે સાધુ મહારાજ રાજાનો અવાજ સાંભળીને બહાર આવ્યા. તેમણે રાજાને અંદર પધારવા માટે આવકાર આપ્યો. રાજા ઝૂંપડીની અંદર આવ્યા કે બંને પતિ પત્ની એકબીજાને જોઈને ખૂબ જ રાજી થયા. રાણીએ સાધુ મહારાજને પોતાના પતિની ઓળખાણ આપતા કહ્યું, હે મહારાજ, આ મારા પતિદેવ છે. તેઓ મને તેડવા આવ્યા છે. હવે મને જવાની રજા આપો. ત્યારે સાધુ મહારાજે કહ્યું, દીકરી, સાસરીએ જ શોભે, હાથી રજવાડે શોભે. ત્યારે રાણી કહે છે, હે મહારાજ, તમને દુઃખ પડે તો હું સી રીતે જાણું? ત્યારે સાધુ મહારાજે ફૂલનો દડો આપ્યો, ઘીનો દીવો આપ્યો અને કહ્યું, દીકરી, જો દીવો ઠરી જાય, ફૂલનો દડો કરમાઈ જાય તો જાણજે કે તારા પિતાને દુઃખ પડ્યું છે. રાજા રાણી અડધી વાટે ગયા ત્યાં તો ઘીનો દીવો ઠરી ગયો અને ફૂલનો દડો કરમાઈ ગયો. ત્યારે રાણી રાજાને કહે છે, વેલ પાછી વાળો, મારા પિતા અર્થાત પેલા સાધુ મહારાજને દુખાવ્યું છે. રાજાએ વેલો પાછો વાળ્યો. ઝૂંપડીમાં આવીને જોયું તો મહારાજ માથું બાંધીને સૂઈ રહ્યા હતા. રાણીએ કહ્યું, હે મહારાજ, તમને શું થયું છે? ત્યારે સાધુ મહારાજ બોલ્યા, બેટી, મને કંઈ થયું નથી, હું તો તમારું પારખું જોતો હતો. સાધુ મહારાજે બીજી વાર દીકરીને સવા લાખનો ગવારો અને એક અમીનો કૂપો આપીને કહ્યું, દીકરી, જ્યાં બાળતા આવ્યા છો ત્યાં ઠારતા જજો. ત્યાંથી રાજા રાણી તેઓ માલણના ઘેરે આવ્યા. માલણને પાછા સવામણ ફૂલ ઉતરવા માંડ્યા. એટલે માલણ બોલી, બહેન, એક ઘડી બેસતી હોય તો બે ઘડી બેસ, તારે આવે મારે સારું થયું છે. ત્યાંથી રાજા રાણી કુવા કાંઠે આવ્યા. રાણીએ દોરડા સાથે બાંધેલો ઘડો કુવામાં નાખ્યો અને કુવાનું પાણી ભરાઈ ગયું. ત્યાંથી રાજા રાણી ડોસીમાના ઘેરે આવ્યા. તે સમયે ડોસીમા રેંટીઓ કાતતા હતા, પણ તેમના તાર વારંવાર તૂટતા હતા. રાણીએ ડોસીમાની પાસે જઈને રેંટિયાને હાથ લગાડ્યો કે તરત જ લાંબા લાંબા તાર નીકળવા લાગ્યા. આથી ડોસીમા રાજી રાજી થઈ ગયા અને બોલ્યા, બહેન, એક ઘડી બેસતી હોય તો બે ઘડી બેસ, તારે આવીએ મારે સારું થયું છે. ત્યાંથી રાજા રાણી ઘાજણના ઘેરે આવ્યા. ઘાજણના તેલના કુલ્લા ફરી ભરાઈ ગયા. બીમાર ઘાંચી સાજા થઈ ગયા. ત્યાંથી રાજા રાણી પોતાના મહેલમાં પાછા ફર્યા. રાજાએ આખા નગરને રાજમહેલમાં જમવા માટે બોલાવ્યું. પછી રાણી એકટાણા કરવા લાગ્યા. પછી રાણીએ કહ્યું, મારે હજી મહાદેવજીની વાર્તા કહેવાની છે. બધાએ જમી લીધું, હવે વ્રતકથા કોની આગળ કહેવી?
વ્રત ભૂખ્યા મનુષ્યને કહેવાય. રાજાએ ગામમાં ઢંઢેરો પીટાવ્યો. એક ઘરમાં સાસુ વહુનો ઝઘડો થતો હતો. સાસુ ભૂખ્યા હતા. રાજાએ તેમને તેડાવ્યા. ડોસીમાં કહે, ભાઈ, હું તો કાને બહેરી છું, આંખે આંધળી છું, પગે લૂલી છું, કેવી રીતે આ સોમવારની વ્રત કથા સાંભળીશ? ત્યારે રાજાએ તેને માટે એક વેલ મોકલાવી અને તેમને મહેલે તેડાવ્યા. પછી રાજાએ કહ્યું, ડોસીમાં, તમે સાંભળો તોય મહાદેવજી કહેજો અને સાંભળો નહીં તોય મહાદેવજી કહેજો. રાણીએ સોમવારની વ્રત કથા કહેવા માંડી. ડોસીમાં સાંભળતા નહીં તોય મહાદેવજી મહાદેવજી એમ બોલ્યા કરતા. મહાદેવજીની વાર્તા પૂરી થઈ કે તરત જ ડોસીમાના બધા અંગો સરખા થઈ ગયા. તે કાને સાંભળતા થઈ ગયા, આંખે દેખતા થઈ ગયા અને પગે ચાલતા થઈ ગયા. ડોસીમા તો ખૂબ જ પ્રસન્ન થયા. તે રાજા રાણીનો આભાર માનવા લાગ્યા. ત્યારે રાજા રાણીએ કહ્યું, માજી, આ બધો પ્રતાપ મહાદેવજીના વ્રતનો છે. ડોસીમા તો ચાલતા ચાલતા ઘેરે પહોંચ્યા. તેમને ચાલતા, દેખતા, સાંભળતા જોઈને બધાને અચરજ થયું કે આ ચમત્કાર કેવી રીતે થયો? ત્યારે ડોસીમાના દીકરા અને બહુને પણ નવાઈ લાગી. તેમણે કહ્યું, માં, તમને આવા રૂડા કોણે કર્યા? ત્યારે માએ કહ્યું, મને તો મહાદેવજીની વ્રતકથા સાંભળવાથી આ ફળ પ્રાપ્ત થયું છે, તો આ વ્રત કરનારને કેટલું ફળ મળતું હશે? પછી તો ડોસીમાએ તેના દીકરા વહુને આ સોળ સોમવારનું વ્રત કરવાનું જણાવ્યું. આ વ્રતનો પ્રભાવ જાણીને આખા ગામમાં લોકો ભગવાન શિવજીના આ સોળ સોમવારનું વ્રત કરવા લાગ્યા. ભગવાને દરેકની મનોકામના પૂર્ણ કરી. સમય જતા રાણીએ એક સુંદર રાજકુમારને જન્મ આપ્યો. આ કુંવર યુવાન થયો અને બ્રાહ્મણ રાજા રાણી ઘરડા થયા. એટલે રાજા રાણીએ પોતાના રાજકુંવરને ગાદી સોંપીને બંને જણા મહાદેવજીની ભક્તિ કરવા લાગ્યા. રાજકુંવર પણ માતા પિતાની માફક સોળ સોમવારનું વ્રત કરવા લાગ્યા અને સુંદર રીતે રાજ્યપાટ સંભાળ્યો. હે મહાદેવજી, તમે જેવા આ રાજા રાણીને ફળ્યા તેવા આ વ્રત કરનાર, કથા કહેનાર, કથા સાંભળનાર સૌને ફળજો.